જય માતાજી બધાને. જલ્દી જલ્દી બધાને જોડાવા દઈએ અને પછી આજે આપણું ચેનલનું ફર્સ્ટ લાઈવ સ્ટાર્ટ કરીએ. લગભગ 2 વર્ષ જેટલું થઈ ગયું, પણ હજુ સુધી હું એક પણ વાર યુટ્યુબમાં લાઈવ નથી આવી, તો થયું કે આજે જ આવી જઈએ. ચલો, તો આજે છે ને હું એક ટ્રેડિશનલ રેસિપી લઈને આવી ગઈ છું. આમાં છે ને મમ્મીજી પણ મારી હેલ્પ કરવાના છે, હું વિડીયો શૂટ કરીશ, મમ્મીજી જ બનાવવાના છે. તો ફટાફટ થોડા લોકોને જોડાવા દઈએ અને પછી આપણું લાઈવ સ્ટાર્ટ કરીએ. ત્યાં સુધી તમારી કોઈ કમેન્ટ હોય કે ગમે તે તમારે કોઈ સવાલ હોય તો તમે મને પૂછી શકો છો. તો 5 મિનિટ જેવું થાય એટલે આપણે આપણું લાઈવ સ્ટાર્ટ કરીએ રેસિપી બનાવવાનું. ત્યાં સુધી તમે લોકો ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છો અને તમારું નામ શું છે એ મને ફટાફટથી જરૂરથી જણાવજો. બસ 2 મિનિટ હજુ થોડો વેઇટ કરી લઈએ આપણે. આજે છે ને આપણે વર્ષો જૂની રેસિપી, એક ટ્રેડિશનલ સ્વીટ છે બિરંજ, એ બનાવવાના છીએ. અમારા ત્યાં બધે ગામમાં છે ને બધા બરજ કહેતા હોય છે, અમે બિરંજ કહીએ છીએ. તમારા ત્યાં આને શું કહે છે એ મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. તો ચાલો હવે ફટાફટથી આપણે કિચનમાં પહોંચી જઈએ અને રેસિપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ત્યાં સુધી બીજા લોકો પણ જોડાઈ જશે. તો સૌથી પહેલાં તો અહીંયા છે ને આપણે એક પેન લઈ લેવાનું છે અને એમાં આપણે 1 ચમચી જેટલું ઘી અત્યારે ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે એમાં આપણે 2થી 3 ચમચી જેટલા અહીંયા મેં કાજુ અને બદામના ટુકડા કરીને રાખ્યા છે એ આપણે ઉમેરી દઈશું અને એને સરસ રોસ્ટ કરી લેવાના છે આપણે ઘીમાં.
કાજુ બદામને સરસ આપણે થોડા ગુલાબી જેવા થવા દેશું અને થોડા કાજુ ગુલાબી થાય ને એટલે આપણે એમાં દ્રાક્ષ ઉમેરવાની છે, જેથી દ્રાક્ષ પણ સરસ ફૂલી જશે. હવે આપણે એમાં લગભગ એકાદ ચમચી જેટલી દ્રાક્ષ ઉમેરી દઈશું. મારા જે નાની છે ને એ આ રેસીપી ખૂબ સરસ બનાવતા હતા. તો જો ડ્રાયફ્રૂટ સરસ રોસ્ટ થઈ ગયા છે, આપણે એને એક વાટકીમાં નીકાળી લઈએ.
બળે છે. ઘી મૂકી દો
હવે આપણે ફરીથી છે ને 3થી 4 ચમચી જેટલું ઘી લઈ લઈશું. અને અહીંયા આપણે છે ને 150 ગ્રામ જેટલી વર્મિસીલી જે નાયલોન સેવ આવે ને એ લીધી છે. ઘણા લોકો આને ગળી સેવ પણ કહેતા હોય છે. જો આ સેવ અત્યારે મેં ઉપયોગમાં લીધી છે, જેને આનાથી સેવૈયા પણ ઘણા લોકો બનાવતા હોય છે. એ આખું પેકેટ જ અત્યારે આપણે લઈ લેવાના છીએ. ડીશમાં નીકાળો.
ઘીને પહેલાં આપણે સરસ ગરમ થવા દઈશું. ત્યાં સુધી તમે મને જલ્દી જલ્દી કમેન્ટ કરો કે તમે લોકો ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છો અને તમારું નામ શું છે. જો, આ સેવ છે ને આવી રીતે લાંબી લાંબી હોય છે, એટલે આપણે હાથથી પહેલાં એના સરસ ટુકડા કરી લેશું. અને અહીંયા જો 500 ગ્રામ જેટલું દૂધ લીધું છે. ઘણા લોકો ગરમ કરીને પણ નાખતા હોય છે, પણ તમે સીધું પણ નાખી શકો છો, કંઈ જ વાંધો નહીં આવે. શરૂઆતમાં તમને એવું લાગશે કે હલાવવામાં થોડી તકલીફ થાય છે, પણ જેમ શેકાશે ને એમ સરસ એ આપણને હલાવતા ફાવે ને એવી થઈ જશે. અમારા ઘરે છે ને આ biranj બધાને બહુ જ ભાવે છે. તમારા ઘરે કઈ ટ્રેડિશનલ રેસિપી બધાને બહુ ભાવે છે એ પણ મને કમેન્ટમાં લખીને કહેજો. અને જો આજનો આ live video તમને ગમે ને તો વિડીયોને લાઇક અને શેર ચોક્કસથી કરી દેજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ રીતે છે ને ચમચાથી થોડી થોડી સેવ આપણે તોડતા જવાનું છે. આ ઓલરેડી શેકેલી જ હોય છે સેવ, એટલે બહુ વધારે પડતી આપણે એને નથી શેકવાની, થોડી અમથી લાલ થાય ને એટલી જ આપણે એને થવા દઈશું. અને ગેસની ફ્લેમ છે ને આપણે સાવ ધીરી રાખવાની છે, ધીરા ગેસે જ એને શેકીશું. શેકાવા દો.
અત્યારે તમને શરૂઆતમાં એવું લાગશે કે ઘી ઓછું છે, પણ ઘી આમાં છે ને ઓલરેડી ઓછું જ જતું હોય છે, બહુ વધારે ઘીવાળી આ નથી હોતી. તો હજુ જ્યારે હું બીજી વાર લાઈવ આવું તો તમે બીજી કઈ રેસીપી આ રીતે લાઈવમાં જ શીખવા માંગો છો એ પણ મને કમેન્ટ કરીને કહેજો. હું જરૂરથી એ રેસીપી લાવવાનો પ્રયત્ન કરીશ. જો થોડી થોડી આપણી સેવ શેકાવા માંડી છે, હજુ થોડો આપણે એમાં કલર આવવા દઈશું. થોડું નાખો થોડું. ઘણા લોકોમાં આમાંથી છે ને ખીર જેવું પણ બનાવતા હોય છે, એ પણ ખૂબ ટેસ્ટી લાગે છે.
બરોબર છે, મૂકી દે. પછી કરવાનું.
તો જો હવે શેકાવાની સરસ સુગંધ આવવા માંડી છે. બસ હજુ એકાદ મિનિટ જેટલું આપણે એને શેકીશું હવે, કારણ કે જો પછી આવી રાખીએ ને થોડી તો છે ને એનો જ્યારે બને ને, આપણે અત્યારે દૂધમાં બનાવવાના છે, ઘણા લોકો પાણીમાં પણ બનાવતા હોય છે. જો પાણીમાં બનાવો ને તો વાંધો નહીં આવે, કલર સરસ લાગશે, પણ દૂધ નાખવાથી છે ને કલર થોડો એનો બેસી જતો હોય છે, વ્હાઈટ કલર જેવી બને છે આપણી આ જે સેવૈયા છે ને એ, પણ ટેસ્ટ વધારે સારો દૂધમાં જ આવે છે. તો જો હવે સેવૈયા સરસ શેકાઈ ગઈ છે. આટલી સેવૈયા શેકતા લગભગ આપણે 5 મિનિટ જેવું થયું છે. હવે આપણે એમાં દૂધ ઉમેરી દઈશું અને અહીંયા મેં 500 ml જેટલું દૂધ લીધું છે અને એને આપણે ગરમ નથી કર્યું, એમને એમ જ લીધું છે. ફૂલ ફેટ દૂધ અહીંયા અત્યારે આપણે લીધું છે. એ બધું જ દૂધ આપણે ઉમેરી દેવાનું છે.
અને હવે આપણે આ છે ને દૂધ સરસ બળી જાય ને એટલું એને થવા દઈશું. Kesar, milk powder. અને એમાં એક સરસ ક્રીમીનેસ આવે ને એના માટે આપણે Kesar અને મિલ્ક પાવડર ઉમેરવાનો છે. તો અત્યારે જો ચપટી જેટલું Kesar લીધું છે, તમે એને પહેલેથી દૂધમાં નાખીને પણ લઈ શકો છો. અને 2 ચમચી જેટલો આપણે મિલ્ક પાવડર ઉમેરી દઈશું. મિલ્ક પાવડર છે ને અહીંયા ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે. જ્યારે પહેલાં ટ્રેડિશનલ આ બનતી ને ત્યારે મિલ્ક પાવડર નહોતા ઉમેરતા, પણ થોડા પ્રમાણમાં ઉમેરીએ ને તો બહુ જ સરસ એનો ટેસ્ટ આવતો હોય છે. તો અત્યારે આપણે 2 ચમચી જેટલો ઉમેરીશું એટલે સરસ એક ક્રીમીનેસ આવશે. જો તમારા ઘરે મિલ્ક પાવડર ના હોય ને તો તમે 2 ચમચી જેટલી મલાઈ પણ આમાં ઉમેરી શકો છો. બધું જ બરાબર મિક્સ કરી લેશું. અને હવે દૂધ બળી જાય ને એટલું આપણે એને થવા દેવાનું છે. તો આજનો આ જો વિડીયો તમને ગમે ને તો એને વધારેમાં વધારે શેર કરવાનું ના ભૂલતા. ઘણા લોકો શું કરતા હોય છે ખબર છે કે દૂધ બાળવાનું જ છે તો પહેલેથી છે ને દૂધ ઓછું જ ઉમેરે, પણ એવું નહીં કરવાનું, તો સારો ટેસ્ટ નથી આવતો. આ દૂધ બળે ને અને દૂધમાં સેવ સરસ ચડે ને એટલે એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ગેસની ફ્લેમ મેં થોડી વાર માટે ફાસ્ટ કરી દીધી છે, live video છે એટલે અહીંયા, પણ તમે આ બધી જ પ્રોસેસ ધીરા ગેસે કરજો. જો અહીંયા દૂધ આપણું સરસ બધું જ શોષાઈ ગયું છે. આ રીતે દૂધ બધું શોષાઈ જાય ને પછી આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. તો 150 ગ્રામ જેટલા આ જે સેવ લીધી હતી ને એની સામે આપણે 150 ગ્રામ જેટલી જ ખાંડ અત્યારે ઉમેરવાના છીએ. જો તમે ગળપણ વધારે ખાતા હોય તો થોડી વધારે પણ કરી શકો છો અને ઓછું ખાતા હોય તો અહીંયા ઓછું પણ કરી શકો છો.
તો 150 ગ્રામ જેટલી ખાંડ અહીંયા મેં લઈ લીધી છે. અને હવે ફરીથી ખાંડનું પાણી સરસ બળી જાય એટલું આપણે એને થવા દેવાનું છે. જો તમે જોઈ શકો છો કે સેવ કેટલી સરસ દૂધમાં ચડી ગઈ છે. થોડી વાર માટે આપણે ગેસ ફાસ્ટ કરી દઈશું, જેથી ફટાફટથી ખાંડનું પાણી બળી જાય.
ચોટશે.
તો જો તમારો કોઈ સવાલ હોય તો પણ તમે અત્યારે મને લાઈવમાં જ પૂછી શકો છો. તો જો અહીંયા આપણી ખાંડનું પાણી ઓલમોસ્ટ બળી ગયું છે. આમાંથી ઘી છૂટું નથી પડતું, કારણ કે આપણે ઘીનું પ્રમાણ પહેલેથી ઓછું જ લીધેલું છે અને આ રીતની જ હોય છે લચકા પડતી. હવે આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા ને એ બધા જ આપણે આમાં ઉમેરી દઈશું. આ રીતે શેકેલા ડ્રાયફ્રૂટ જ્યારે ઉમેરીએ ને ત્યારે પણ એ જ્યારે ચાવવામાં આવે ને ત્યારે ખૂબ જ ટેસ્ટી એ લાગતા હોય છે. બધું બરાબર મિલાવી લઈએ અને સાથે અહીંયા એ મિક્સ કરીને આપણે છે ને અડધી ચમચી જેટલો એમાં ઇલાયચી પાવડર ઉમેરવાનો છે. તો તમે આને આ રીતે લચકા પડતી શીરા જેવી રાખીને પણ ખાઈ શકો છો, પણ અત્યારે હું એને છે ને થાળીમાં પાથરી એના પીસ કરીને સર્વ કરવાની છું. તો અહીંયા આપણી બિરંજ રેડી થઈ ગઈ છે. હવે આપણે ફટાફટથી અહીંયા જો પહેલેથી એક થાળી ગ્રીસ કરીને રાખી જ છે, તો આપણે એમાં એને પાથરી દઈશું. નમાઈ દો ડાયરેક્ટ.
ત્યાંથી કેમ બે હાથે.
અને એને સરસ આપણે ફેલાવી લેવાની છે.
બધી થાળીમાં ફેલાવી દે.
અને આને લગભગ આપણે છે ને અડધો કલાક જેટલું સેટ થવા દેવાની છે, એટલે સરસ એના પછી ચોસલા પડશે, ઠંડુ થશે ને એટલે. અને ઉપરથી ટ્રેડિશનલી આપણે ખસખસ ભભરાવતા હોય છે, તો એ પણ આપણે ભભરાવી દઈશું. અને હવે આપણે એને થોડી વાર માટે ઠંડી થવા દેવાની છે, પછી આપણે આના પીસ કરીશું. અને લગભગ એકાદ મિનિટ પછી સોરી, એકાદ મિનિટ શું, એકાદ કલાક પછી આપણે આને અનમોલ્ડ કરવાની છે. ત્યાં સુધી આપણે એને પ્રોપર ઠરવા દેવી પડશે, તો જ સરસ પીસ પડશે એના. તો આ live video છે, આના પીસ સરસ પડી જાય ને પછી હું છે ને આનો ફોટો કોમ્યુનિટી પોસ્ટમાં મૂકી દઈશ કે કેવા આપણા પીસ પડ્યા છે. તો હવે આપણે આ વીડિયો એન્ડ કરીએ છીએ અહીંયા. તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં લખીને ના જણાવવાનું ભૂલતા. અને જો આ વિડીયોમાં બહુ જ સારા રિસ્પોન્સ મળશે ને તો પછી આગળ પણ હું અવારનવાર આવા જ live video લાવતી રહીશ અને તમારી સાથે નવી નવી રેસીપી શેર કરતી રહીશ. તો ચાલો હવે આપણે આ લાઈવ વિડીયોને એન્ડ કરી દઈએ. તો આવી રીતે જ Food Gurukul સાથે જોડાતા રહેજો. તો ચાલો બધાને જય માતાજી.